જય સિયારામ મિત્રો, સ્વાગત છે તમારું મારા લાઈવની અંદર. Kathiyawadi comedy official by Piyushnimavat. ઘણા સમય પછી યુટ્યુબના માધ્યમથી આજે આપણે લાઈવ આવ્યા છીએ. તો પહેલાં તો તમામ મિત્રોને ખાસ વિનંતી કે લાઈવની અંદર જોડાઓ અને આવો કાંઈક આપણે એકબીજા વિશે થોડા પરિચયમાં આવીએ અને થોડી એવી વાતો કરીએ કે જે તમે ન જાણતા હો અને કાંઈક તમે એવી વાતો મને જણાવો કે જે હું ના જાણતો હોઉં. વિષય ખાસ તો આપણો કોમેડીનો છે. તમે લોકો મને ખૂબ સાથ અને સહકાર આપો પણ છો કોમેડીમાં. મારા Comedy video તમને કેવા લાગે છે એ પણ કમેન્ટ કરીને કહો. તો જે પણ લોકો લાઈવની અંદર જોડાવો તે પહેલાં તો ખાસ કરીને કમેન્ટ કરો. કાલે અષાઢી બીજ છે, તો એ અષાઢી બીજ માટે કાંઈક હું પહેલાં તમને સંભળાવું કે કોટે કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી જોને વીજ, કે મારા રુદાને હે જોને રાણો હાય મરો. અરે યા તો આવી અહાડી બીજ, કે કોટે કોટે મોર ટહુકિયા ને વાદળ ચમકી વીજ, મારા રુદાને જોને રાણો હાંભરો ને આવી અહાડી બીજ. અષાઢ મહિનાની આ બીજ લીલા નેજાવાળાની જે 12 બીજના ધણીની મોટી એવી બીજ કહી શકાય. તો આ અષાઢી બીજના સર્વે ભક્તોને હાર્દિક શુભકામનાઓ. લાઈવની અંદર જે પણ મિત્રો જોડાવશો તે કમેન્ટ જરૂર કરશો અને મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક પણ થઈ જાય છે, તો મિત્રો લાઈક કરવાનું ભૂલશો નહીં.
મયુરને મેઘ મુબારક, કોયલને ટહુકારો, એ વાદળને વર્ષા મુબારક, વીજળીને ચમકારો, હે ઓલા પ્રેમ ગેલુડા તમને હો અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, અહાડી બીજ મુબારક, અહાડી બીજ મુબારક. જે પણ મિત્રો લાઈવમાં જોડાવ છો તે કમેન્ટ કરો, તમે ક્યાંથી અમારી સાથે લાઈવની અંદર જોડાણા છો. રામાપીરનું સોંગ ગાઓ. રામાપીરનું તો ગાતા હતા જ ને આપણે, હજી પણ તમારી ફરમાઈશ છે તો ગાશો આપણે. નાગજીભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે લાઈવની અંદર જોડાવા બદલ. હે લીલા પીરા તારા નેજા ફરકે, લીલા પીરા તારા નેજા ફરકે, લીલુડા નેજે પાટે પધારો પીર રણુજાના રામદે. લીલુડા નેજે પાટે પધારો પીર રણુજાના રામદે. હે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો પીર રણુજાના રામદે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ સરસ. વિશ્વાસ રબારી પેલી લાઈક. હા ભાઈ, વિડીયોની અંદર લાઈવની અંદર જોડાયા છે ભાઈ અને પેલી લાઈક કરી છે તે બદલ ખૂબ ખૂબ આભાર. સ્વાગત છે તમારું અમારા લાઈવની અંદર. આપ જોઈ રહ્યા છો Kathiyawadi comedy official by Piyushnimavat યુટ્યુબના માધ્યમથી. તો તમે ક્યાંથી છો, તમારું કયું ગામ છે, અમારી સાથે લાઈવની અંદર જોડાના છો? તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. આપણી ચેનલ ઉપર મોસ્ટ ઓફ વધારે પડતા Comedy video આપણે બનાવીએ છીએ અને આશા રાખીશ કે Comedy video પણ તમને જોવા ગમશે.
સરસ, સુરતથી જોડાયા છો. અમે છીએ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના ખાંભલા ગામથી. જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર અને અમારું ગામ છે ખાંભલા.
કે આંખો મારી
તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ કે સુરતથી તમે અમારી સાથે લાઈવની અંદર જોડાણા છો. લાઈવને એક વખત શેર જરૂર કરી દેશો અને તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને આ જ રીતે અમને સાથ અને સહકાર આપતા રહો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જીભા.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું. રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુજી એવું માગું છું. તારું મુખડું મનોહર જોયા કરું, રાત દિવસ ભજન તારું બોલા કરું. રહે અંત સમય તારું ધ્યાન, પ્રભુજી એવું માગું છું. મિત્રો, મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જાય છે, તો લાઈવની અંદર જોડાવશો તો એક લાઈક જરૂર કરશો અને તમે ક્યાંથી જોડાવશો એ પણ જરૂરથી અમને કમેન્ટ કરો, જેથી કરીને આપણે એકબીજાને વધુ પડતા ઓળખી શકીએ અને એકબીજા વિશે વધુ પડતું જાણી શકીએ.
હું છું comedian Piyush Nimavat, Kathiyawadi comedy official by Piyushnimavat મારી ચેનલ છે Kathiyawadi comedy official. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને તમારી કાંઈ પણ ફરમાઈશ હોય તો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવો. આપણે તમારી ફરમાઈશ પૂરી કરવાની પણ પૂરી કોશિશ કરશું. ચાલુ લાઈવની અંદર આપણે લગભગ બધી જ કમેન્ટ પણ વાંચવાની કોશિશ પૂરેપૂરી કરીએ છીએ. કદાચ કોઈ કમેન્ટ રહી જતી હોય તો પણ માફ કરશો. મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઇક થઈ જાય છે અને કમેન્ટ જરૂર કરો. તમારી કાંઈ પણ ફરમાઈશ હોય તો એ પણ કમેન્ટની અંદર જણાવો. फिर भी मेरा मन प्यासा। તો સતગુરુ એ મારા જણ જણી ને જણી છે અપરંપાર, આમાં ઉખેડી કોઈની ઉખડે નહીં, કે ભલે લાખ મથે લુઆ તો આમાં ઉખેડી કોઈની ઉખડે નહીં, કે ભલે લાખ મથે લુઆ. મિત્રો, લાઈવની અંદર જોડાવ છો તો કમેન્ટ જરૂર કરો કે તમે ક્યાંથી અમારી સાથે લાઈવની અંદર જોડાણા છો. તો પ્રભુ તે જીવનની લાજ રાખી છે તો હવે છેલ્લે મરણની લાજ રાખી દે. જેવી તે કાલ રાખી તી એવી તું આજ મારી રાખી દે. કેમ કે મેં કદી ફરિયાદ નથી કરી કે મારી કિસ્મત બનાવી દે, પણ મારી બરબાદીની કંઈક હવે હદ તો બતાવી દે.
સતગુરુને શરણે નમું ને માગું પ્રેમ પ્રસાદ. સતગુરુના શરણે નમું ને માગું પ્રેમ પ્રસાદ. દયા કરીને આપજો હરિરસ અમૃત સ્વાદ. તો સતગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ. સતગુરુની દયા વિના આવો સપને મળે નહીં સત્સંગ. તમે ને હું આજે આ યુટ્યુબના માધ્યમથી લાઈવ બેસી અને આવા અનેરા સત્સંગની મજા માણી રહ્યા છીએ. તો જેના માટે કે સતગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ. હે કૃપા જો થાય ગુરુદેવની તો ચડે ભક્તિ નો રંગ. હે કૃપા જો થાય મારા ગુરુદેવની
તો ચડે નીંદરનો
તો ચડે ભક્તિ નો રંગ.
નીંદરનો મોર.
હવે આપણે કે સરખાઈ બી જાય, મજા લાઈવની આપણે લેવાની હોય. તો સંત ચટકો લાગ્યા વિના ને કીરી જે કીર્તાર, હે અણકી ભમરી બને હે તો પછી આ નરને કેટલી વાર. સંત ચટકો લાગ્યા વિના ને કી રીજે કીર્તાર. કોઈ સંતના ચરણે, કોઈ સંતના શબ્દોથી કોઈ ઘા લાગે તયે રીજે કીર્તાર. બાકી જેમ કીધું છે કે ઈયળમાંથી ભમરી બનતા કેટલી વાર લાગી, એટલી જ આ મનુષ્ય જીવનને પણ ભક્તિ લાગતા એટલી જ વાર લાગે. પણ જો કોઈ સારા સદગુરુની કૃપા આપણા ઉપર થઈ જાય તો ખૂબ ઓછા સમયની અંદર મનુષ્યનું જીવન પરિવર્તન થઈ શકે છે.
એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક આ અનેરો આનંદ છે કે આપણે તમામ મિત્રોની સાથે આ રીતે વાતચીત કરી શકીએ છીએ. સુનો હનુમાન, ભુજ મેરી તૂટી, સુનો હનુમાન, ભુજ મેરી તૂટી, સુનો હનુમાન. ભરત શત્રુઘ્ન મેરે હે અવધ બસત હૈ, ભરત શત્રુઘ્ન મેરે હે અવધ બસત હૈ, और पर्वत में એક બૂટી. મિત્રો, લાઈક ને કમેન્ટ ખૂબ ઓછી આવે છે, તો લાઈવની અંદર મોબાઈલની સ્ક્રીનને ટચ કરવા, ડબલ ટચ કરવાથી લાઈક થઈ જાય છે અને તમે કમેન્ટ કરી શકો છો, તો કમેન્ટ પણ જરૂર કરો. ગણધરેથી માજી નિસરિયા આવ્યા માટેલ ધામ રે માં, આવ્યા માટેલ ધામ રે માં, આવ્યા માટેલ ધામ રે માં. ગણધરેથી માજી નિસરિયા આવ્યા માટેલ ધામ રે માં, આવ્યા માટેલ ધામ રે માં. હે ગામ માટેલ ને ધરો રે માટેલિયો, ગામ માટેલ ને ધરો માટેલિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર નારે માં, ત્યાં છે સ્થાન ખોડિયાર નારમાં, દર દરેથી માજી નિસરિયા આવ્યા માટેલ ધામ રે માં, આવ્યા માટેલ ધામ રે માં. મિત્રો, તમે પણ કમેન્ટ કરી શકો છો. તમારી કાંઈ પણ મનપસંદ, તમારી કોઈ પણ ફરમાઈશ હોય, કોઈ હિન્દી સોંગ, ગુજરાતી, ગઝલ, કાંઈ પણ તમારે જે પણ કાંઈ પણ મારા અવાજમાં સાંભળવું હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. અને લાઈવની અંદર તમે ક્યાંથી જોડાઓ છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવો, જેથી કરીને આપણે એકબીજાને વધુ પડતા ઓળખી શકીએ, જાણી શકીએ અને એકબીજાના પરિચયમાં આવીએ. અત્યારે તમે જોઈ રહ્યા છો Kathiyawadi comedy official by Piyushnimavat. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને લાઈવની અંદર મોબાઈલની સ્ક્રીનને ડબલ ટચ કરવાથી લાઈક થાય છે. આપણું લાઈવ અડધી કલાક માટે ચાલુ રહેશે, જેની અત્યારે 20 મિનિટ પૂરી થઈ ચૂકી છે. માત્ર 10 મિનિટના હવે આપણી પાસે સમય બચ્યો છે. તો 10 મિનિટની અંદર જે પણ લોકો જોડાવશો તે કમેન્ટ જરૂરથી કરો, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે કોણ કોણ લોકો આપણી સાથે લાઈવની અંદર જોડાય છે, ક્યાંથી જોડાય છે, તે આપણે લાઈવની અંદર કમેન્ટ વાંચશું. તો કમેન્ટ જરૂર કરો. કે દેવ દ્વારકા વાળા હો નાની નગરીના રાજા, સામળિયા શેઠ અમારા. દેવ દ્વારકા વાળા હો નાની નગરીના રાજા, સામળિયા શેઠ અમારા. ઠંડીમાં પણ ગરમી થવા માંડી.
जिंदगी के सफर में गुजर जाते हैं जो मकाम, वो फिर नहीं आते, वो फिर नहीं आते। जिंदगी के सफर में गुजर जाते हैं जो मकाम, वो फिर नहीं आते, वो फिर नहीं आते। જે પણ મિત્રો લાઈવની અંદર જોડાવ છો તે લાઈક ને કમેન્ટ જરૂર કરો. મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જાય છે મિત્રો. અને કમેન્ટ કરો તમે ક્યાંથી અમારી સાથે જોડાવ છો તમને. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને અમારા વીડિયો તમને કેવા લાગે છે એ પણ કમેન્ટ કરીને જરૂર જણાવશો. फूल खिलते हैं, लोग मिलते हैं, पतझड़ में जो फूल मुरझा जाते हैं, वो बहारों के आने से खिलते नहीं। एक रोज जो मिलके बिछड़ जाते हैं, वो हजारों के आने से मिलते नहीं। बाद में चाहे कोई पुकारा करे उनका नाम, वो फिर नहीं आते, वो फिर नहीं आते। મિત્રો, મોબાઈલની સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે અને તમે ક્યાંથી મારી સાથે લાઈવની અંદર જોડાણા છો તે પણ કમેન્ટ કરો. पतझड़ सावन वसंत बहार, एक बरस के मौसम चार मौसम चार, पांचवा मौसम प्यार का इंतजार का। સ્વાગત છે તમામ મિત્રોનું જે પણ અમારા એ લાઈવની અંદર જોડાય છે તેમનો ખૂબ ખૂબ આભાર.
दिल तो ये चाहे हर पल तुम्हें हम बस यूं ही देखा करें, मर के भी हम ना तुमसे जुदा हो, आओ कुछ ऐसा करें, मुझ में समा जा, आ पास आ जा, हमदम मेरे हम नशी। दिल है कि मानता नहीं। ચલો મિત્રો, આપણો સમય લાઈવનો અહીં પૂરો થાય છે. હવે માત્ર 4 મિનિટ બાકી છે. 4 મિનિટ પછી આપણે આપણું આ લાઈવ અહીં સમાપ્ત કરશું. ફરી પાછા આવા જ નવા લાઈવની અંદર મળશું. જે રીતે તમે મને સાથ અને સહકાર આપી રહ્યા છો, આ જ રીતે મને વધુ સપોર્ટ કરજો અને ખૂબ સાથ આપજો એવી આશા. સર્વે મિત્રોનો એક વાર ફરી પાછો હું આભાર વ્યક્ત કરું છું કે અમારા લાઈવની અંદર જોડાણા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. લાઈવની અંદર લાઇક ને કમેન્ટ જરૂરથી કરવાના. તમે ક્યાંથી જોડાણા છો અમારી સાથે લાઈવની અંદર તે પણ કમેન્ટની અંદર અમને જણાવો અને એકબીજાના આપણે વધુ પરિચયમાં આવીએ એ જ હેતુથી લાઈવ આપણે કરીએ છીએ, કારણ કે તમે મને વિડીયોની અંદર તો બધા જ સપોર્ટ કરી રહ્યા છો. તો મિત્રો, લાઈક અને શેર અને કમેન્ટ આ જ મેન વસ્તુ હોય છે કે જેનાથી મને ખ્યાલ પણ આવે કે તમે મારી સાથે લાઈવની અંદર જોડાવ છો. તમે મને કંઈક કમેન્ટ કરો. घुंघरू की तरह बजता ही रहा हूँ मैं, घुंघरू की तरह बजता ही रहा हूँ मैं। कभी इस पग में, कभी उस पग में बंधता ही रहा हूँ मैं। घुंघरू की तरह बजता ही रहा हूँ मैं। अपनों में रहे या गैरों में, घुंघरू की जगह तो है पैरों में। अपनों में रहे या गैरों में, घुंघरू की जगह तो है पैरों में।
ફરી પાછા નવા લાઈવની અંદર મળીએ, ત્યાં સુધી સર્વે મિત્રોને મારા જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ. આવજો અને આ જ રીતે મને સપોર્ટ કરતા રહેજો.